સિદસર રોડ પર આવેલ આઉટ હાઉસમાં રાખેલ ફ્રીઝમાં આગ લાગતા ફાયર બ્રિગેડના કાફલાએ પાણીનો છંટકાવ કરી આગને ઓલવી નાખી હતી. આગના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના સિદસર રોડ પર ઈશાન ફ્લેટની બાજુમાં આવેલ આઉટ હાઉસમાં રાખેલ ફ્રીઝમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર વિભાગના કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ આગ પર પાણીનો છંટકાવ કરી આગને ઓલવી નાખી હતી. આગમાં આઉટ હાઉસમાં રાખેલ ફ્રીજ સહિતનો માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો.